નમસ્કાર ગુજરાત, આજના વેધર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજના હવામાન વિશે સમાચાર આપણે જોઈશું. તો મિત્રો, આજે જે હવામાન વિભાગની આગાહી તેમજ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા વિવિધ વિભાગોમાં આગાહી કરી દેવામાં આવી છે. આગામી બે થી ચાર દિવસ અંદર જે ગુજરાત છે, આખા ગુજરાતને વરસાદ તરબોળ કરશે. ખાસ કરીને આજે આખો દિવસ આજે દાહોદનો વિસ્તાર છે, દાહોદના વિસ્તારમાં આજે વાદળછાયું વાતાવરણ રહેશે આખો દિવસ અને રાત્રે અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આજે વિસ્તાર છે, આ વિસ્તારની વાત કરીએ અહીંયા ઇન્દોરથી ઇન્દોરની આજુબાજુથી લઈને અમદાવાદથી ભાવનગર સુધીના જે વિસ્તાર છે, આ વિસ્તારમાં વરસાદ અતિભારે વરસશે તેવી આગાહી કરી દેવામાં આવી છે. ખાસ કરીને આપણે આગળની આગાહી જોઈએ તો અમદાવાદ છે, મહેસાણા છે અને આ જે સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોમાં આવતા બે દિવસ એટલે કે હજુ પણ બે દિવસ અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. અને હાલમાં જે સુરતના વિસ્તારો છે, સુરત છે, ભરૂચ છે, આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં તો વરસાદ અતિ ભારે વરસ્યો છે, એટલે કે અનરાધાર વરસાદ વરસ્યો છે. સુરતની વાત કરીએ તો સુરત છે, વ્યારા છે, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સુરતમાં સુરતમાં તો જે આજુબાજુનો જે વિસ્તાર છે, સુરતનો શહેરી વિસ્તાર છે, શહેરી વિસ્તારમાં ખૂબ પાણી ભરાયા છે અને હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ અમુક જગ્યાએ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અને ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદથી આજુબાજુનો જે વિસ્તાર છે, એ વિસ્તારમાં પણ આજે અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ આજે ધોધમાર વરસાદની આગાહી કરી દીધી છે. અહીંયા જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, મહુવા છે, ઉના છે, અલંગ છે, આ વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આ જે દરિયા કિનારો છે, આ દરિયા દરિયાકાંઠાના જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે, વેરાવળથી ઉના, મહુવા અને અલંગ બંદર છે, સુરત છે, વલસાડ છે, આ વિસ્તારોમાં આજે અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અમુક અમુક જગ્યાએ વીજળી પડવાની પણ સંભાવના છે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા તંત્રને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીંયા વાત કરીએ સૌરાષ્ટ્રના જે અમુક તાલુકા છે ત્યાંની વાત કરીએ તો અહીંયા જે ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, આ વિસ્તારમાં પણ આજે અતિભારે એટલે કે તીવ્ર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે તમે જોઈ શકો છો, અહીંયા જામનગર છે, દ્વારકા છે, આ જે વિસ્તારો છે અહીંયા ઝૂમ કરીને તમે જોઈ શકો છો. અહીંયા જે મેં રાઉન્ડ માર્યો છે, આ રાઉન્ડ માર્યો છે, આ વિસ્તારમાં આજે અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા જે રાઉન્ડ તમે જોઈ શકો છો, આ વિસ્તારમાં આજે રાત્રે નવ વાગ્યે અતિભારે વરસાદ વરસી શકે છે. તેમજ આને આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં એટલે કે ભાવનગર છે, જામનગર છે, આ વિસ્તારોમાં પૂર આવવાની પણ શક્યતા છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના જે અમુક વિસ્તાર છે જેમ કે ચોટીલા છે, રાજકોટ છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. સુરેન્દ્રનગર, લીંબડી છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આજે વરસાદ મન મૂકીને વરસી જશે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા અને જે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા આગળ આપણે વાત કરીએ તો વિરમગામ છે, આ વિરમગામ છે, આ પાટડી છે, આ વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અમુક જે જિલ્લાઓ છે ત્યાં વીજળી પણ પડવાની શક્યતા છે. તો હવામાન વિભાગે લોકોને એલર્ટ આપી દીધું છે અને પોતાના ઢોર ઢાંખર અને જાન માલનું જે નુકસાન ન થાય એ જોવાનું ખેડૂતોને છે. કેમ કે પોતાના જે જાનમાલને રક્ષા કરવી, ઝાડ નીચે ન બાંધવા તેમજ ઝાડ નીચે પણ ન જવું એવી સલાહ આપવામાં આવી છે. કેમ કે વીજળી પડવાની પણ સંભાવના છે. આ પ્રાંતિજ, માણસા છે, હિંમતનગર છે, વડનગર છે અને મહેસાણા છે. આ જે રાઉન્ડ માર્યો છે આ વિસ્તારમાં આજે વરસાદ વરસવાની સંભાવના દેખાઈ રહી છે. અને આગળ જોઈએ હવામાન વિભાગની આગાહી પ્રમાણે તો જે પાટણ છે, પાટણ અને પાટણની આજુબાજુના જે સિદ્ધ સિદ્ધપુર પાટણ છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમુક જિલ્લાઓને એટલે કે સિદ્ધપુરની આજુબાજુનો જે વિસ્તાર છે એ વિસ્તારને પણ એલર્ટ કરી દેવામાં આવ્યો છે. સિદ્ધપુર પાટણની આજુબાજુ વરસાદ આજે અનરાધાર થશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને સુરત અને અમદાવાદમાં હજુ પણ બે દિવસ વરસાદને ફૂલ આગાહી કરી દેવામાં આવી છે. અને અમદાવાદમાં પણ પૂર જેવી સ્થિતિ છે. અમુક જે ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો ગાંધીનગર છે, કડી છે, વિરમગામ છે, આ જે વિસ્તાર દેખાઈ રહ્યો છે તમને, આ વિસ્તારમાં આજે અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ અહીંયા જે તમે જોઈ શકો છો કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, બાયડ, માલપુર અને આ કડાણા આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં પણ આજે વરસાદ થોડો મધ્યમ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. મોડાસાની આજુબાજુના વિસ્તારો છે આ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થશે અને વાદળછાયું વાતાવરણ આજે આખો દિવસ રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આગળ આપણે જોઈએ તો અહીંયા જે ગોધરા છે, દાહોદ છે, આ દાહોદમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. દાહોદની આજુબાજુના જે વિસ્તાર છે, પીપલોદ છે, દાહોદ છે, ગોધરા છે, આ વિસ્તારોમાં આજે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન પલટાયું છે અને આ વિસ્તારોમાં વરસાદની હેલી થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આગામી બે થી ત્રણ દિવસ વરસાદની હેલી રહેશે. અહીંયા જે છોટાઉદેપુર છે, બોડેલી છે, ડભોઈ છે, આ વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. કરજણ છે, વડોદરા છે, બોડેલી છે, છોટાઉદેપુર છે, આ વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા મેં તમને આગળ જણાવ્યું તેમ અહીંયા ઉદયપુર છે, કોટા છે, આ જોધપુર છે, જયપુર છે, આગ્રા છે, આ જે આજુબાજુના જે વિસ્તારો છે, બીજા રાજ્યો છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અહીંયા આપણે અમદાવાદમાં હજુ પણ બે દિવસ વરસાદની આગાહી છે. તો આપણે દાહોદની વાત કરી લઈએ તો આજે દાહોદની આજુબાજુના જે પણ વિસ્તાર લાગે છે દાહોદની આજુબાજુ, એ વિસ્તારોમાં આજે વરસાદની શક્યતા છે અને બે ત્રણ દિવસ હેલી થશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે અને ધોધમાર વરસાદ વરસશે આ વિસ્તારોમાં. અહીંયા દાહોદ, ગોધરા, બોડેલી, અહીંયા આ વડોદરા છે, આ જે વિસ્તાર છે, નડિયાદનો વિસ્તાર છે, આ જે રાઉન્ડ માર્યો છે આ વિસ્તારમાં આજે અતિભારે વરસાદ વરસી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આપણે આગળ જોઈએ તો અહીંયા જે લુણાવાડા છે, હિંમતનગર છે, મહેસાણા છે, આ જે પટ્ટો છે આખો, આ પટ્ટામાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને શક્યતા છે આ વિસ્તારમાં આ જે પટ્ટો છે આ વિસ્તારમાં પણ આજે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક જગ્યાએ કડાકા સાથે વરસાદ થશે એવું પણ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે આગળ જોઈએ તો અહીંયા જે પાલનપુર છે, ડીસા છે, ધનેરા છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ ચેતવણી આપી દેવામાં આવી છે કે પોતાના જે ઢોર ઢાંખરને ઘરમાં રાખે, એટલે કે ગમણમાં જ પૂરી રાખે. અને અમુક જે જગ્યાઓ છે, જેમ કે શહેરી વિસ્તારો છે, એ વિસ્તારોમાં હાલમાં જે પૂરની સ્થિતિ છે, જેમ કે સુરત છે, અમદાવાદ છે, એ વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો હવામાન વિભાગે પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને અહીંયા આપણે રાધનપુર છે, આ સાંતલપુર છે, આ વિસ્તારોમાં પણ જોઈએ તો આજે વરસાદની હેલી કરી દેવામાં આવી છે. હારીજ છે, ચુડાસમા છે, આ જે જિલ્લો છે અહીંયા મહેસાણાનો વિસ્તાર છે, વડનગરનો વિસ્તાર છે, સિદ્ધપુર છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ ધોધમાર વરસી જશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા ડીસા છે, કડી છે, વિરમગામ છે, આ વિસ્તારોમાં થોડો હળવોથી મધ્યમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આપણે આગળ આગળની વાત કરીએ તો અહીંયા જે કચ્છના વિસ્તારો છે એમાં રાપર છે, અહીંયા ભચાઉ છે, આ જે ભચાઉ જિલ્લો છે, રાપર છે, ગાંધીધામ છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસી શકશે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને પાટણનો જે વિસ્તાર છે, પાટણ છે, એ વિસ્તારોમાં આજે વરસાદ નોંધપાત્ર રહેશે એવું હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. આપણા અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તારો જોઈએ તો અહીંયા જે માંડવી બંદર છે, મુદ્રા છે, ગાંધીધામ છે, આ જે વિસ્તારો છે ત્યાં આજે વરસાદ વરસવાની આગાહી કરી દેવામાં આવી છે. નવલખી છે અને આ મોરવાઈ છે, આ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ રહેશે, પરંતુ પવનનું જોર વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આગળ જોઈએ તો જામનગર છે, ખંભાળિયા છે, લાલપુર છે, કાલાવાડા છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસી શકે છે. અહીંયા આ વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેશે એવું હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રના અમુક જે વિસ્તારો છે, રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, ગોંડલ છે, આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જેતપુર છે, ઉપલેટા છે, જુનાગઢ છે, આ જે વિસ્તારો છે અહીંયા પણ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ, દરિયા દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં માંગરોળ છે, વેરાવળ છે, કોડીનાર છે, ઉના છે અને રાજુલા છે, મહુવા છે, આ વિસ્તારોમાં પવન સાથે આજે વરસાદ રહેશે એવું હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. આગળ જોઈએ તો ભાવનગરનું તળાજા છે અને અહીંયા જે પાલીતાણા છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ રહેશે. અલંગ બંદર છે, અલંગની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદની હેલી હેલીની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ જે વિસ્તાર છે જેસરની આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારમાં આજે હેલી રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા આપણે આગળ જોઈએ તો આ સુરેન્દ્રનગર છે, લખપત છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદનું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે એવું હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અહીંયા વાંકાનેર છે અને અહીંયા થાન છે, આજે થાનનો પ્રદેશ છે, આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે લીંબડી છે, લીંબડીના જે વિસ્તાર છે આ વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા તંત્રને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે પવન પણ રહેશે. આજે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ, મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ થશે અને ખાસ કરીને સુરત, અમદાવાદ છે અને ગાંધીનગર છે, આવા મોટા શહેરોને તો હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. અહીંયા આપણે આગળ વાત કરીએ તો સુરતનો જે દરિયાકાંઠો છે, આ દરિયાકાંઠાના વિસ્તાર છે, વલસાડ છે, અહીંયા આહવા છે, વ્યારા છે અને આ ડાંગ જિલ્લાની આજુબાજુનો જે પ્રદેશ છે આ પ્રદેશમાં આજે વરસાદ થશે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. તો તંત્રને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, હાઈ એલર્ટ કરી દેવામાં આવે છે અને આ વિસ્તારો છે આ વિસ્તારોમાં તો રેલ રેડ એલર્ટ જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીંયા રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. છેક વલસાડથી વાપી સુધીના વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. અને ખાસ વાત કરીએ તો અહીંયા જે દાહોદની આજુબાજુના જે વિસ્તાર છે આ વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ હળવો મધ્યમ રહેશે. તેમજ આજે હવામાન અને હવામાનની વાત કરીએ તો લગભગ ચાલીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન રહેશે, કેમ કે ગરમીનો પારો ઊંચો જવાની સંભાવના છે. આ જે વિસ્તાર છે, અહીંયા જે રાઉન્ડ મેં માર્યો છે, આ વિસ્તારોમાં ગરમીનો પારો ઊંચો જવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ગરમી વધારે રહેશે. તેમજ હિંમતનગર છે અને મહેસાણા છે, પાલનપુર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે ગરમીનું પ્રમાણ થોડું રહેશે. સાથે સાથે થરાદ છે, બનાસકાંઠાના અમુક જે ભાગ છે, થરાદ છે, ડીસા છે, આ વિસ્તારોમાં આજે વાવ, થરાદ આ વિસ્તારોમાં આજે ખાસ કરીને વરસાદની વધારે શક્યતા નથી, પરંતુ અમુક જગ્યાએ વરસાદ પડી શકે છે, હળવોથી મધ્યમ. પરંતુ આગામી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુઈગામ છે, દિયોદર છે, આ વિસ્તારોમાં આગામી બે દિવસમાં ધોધમાર વરસાદ થઈ શકે છે. ડીસા છે, પાલનપુર છે, આ વિસ્તારોમાં હાલમાં ગરમીનું પ્રમાણ અતિ ભારે છે. આ વિસ્તારોમાં લગભગ વાત કરીએ તો ચાલીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન છે આ વિસ્તારોમાં, અને આવનારા ચોવીસ કલાકમાં આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.